આપની સાથે હું છું પાયલ અને આપણી સાથે છે P.T Jadeja. એમની સાથે સીધી વાત કરીએ. પહેલાં તો આજે એકદમ આક્રમકતાથી સ્પીચ આપી, આટલી મોટી સંખ્યામાં લોકો આવ્યા હતા અને હજુ પણ કહેવાય છે કે આ તો ટ્રેલર છે, પિક્ચર હજી બાકી છે.
હા, પિક્ચર તો મેં કીધું ને કે જ્યાં તાલુકા લેવલના સંમેલન છે અહીંયા જો હજારોની સંખ્યા હોય તો પછી જિલ્લા લેવલ હજી બાકી છે. જિલ્લાની સંમેલન થઈ જાય પછી ગામડા લેવલે સંમેલન કરવાનું છે, પછી મહાસંમેલન રાજકોટમાં કરવાનું છે. કે આ જે રોષ છે એ મારો નથી, આ ક્ષત્રિય સમાજનો રોષ છે, એ હું વાચા આપી રહ્યો છું. તો આપણે અત્યારે જોયું કે એક તાલુકા લેવલના સેન્ટરમાં 50,000 માણસો હાજર હોય તો એ મહાસંમેલન એવું થશે જો પરસોત્તમભાઈ રૂપાલાની ટિકિટ કાપવામાં નહીં આવે, બરાબર છે, તો કાંઈ અમે તો યુવાનોને સમજાવીએ છીએ કે કાયદો હાથમાં નથી લેવાનો. અત્યારે પણ હું બોલ્યો, આપણે કાયદાના મર્યાદામાં રહી અને કામ કરવાનું છે. આપણે કાયદા વાંધો નથી, ભાજપ વાંધો નથી, આપણે તો મોદી સાહેબે જોઈ છે, બરાબર છે, પણ પરસોત્તમભાઈ નથી જોતા એવો સમાજનો રાગ છે. આપણે કોઈ અમે તો એવું કીધું છે કે રાજકોટ તમે પાટીદારને ટિકિટ આપો, આના સિવાય ગમે તેને પાટીદાર બેનને આપો. અમે એમને જંગી બહુમતીથી ચૂંટાવાની રાજપૂતાણી અને રાજપૂતોની અમે જવાબદારી લઈએ છીએ.
અચ્છા, એક તરફ આપ કહી રહ્યા છો કે અમને માત્ર પરસોત્તમ રૂપાલાથી વાંધો છે, બીજી બાજુ જે દ્રશ્યો આવે છે અલગ અલગ ગામડાઓમાં જ્યારે ઉમેદવાર પહોંચે છે તો ક્ષત્રિય સમાજના આગેવાનો હોય કે લોકો હોય બધા રોષે ભરાયા છે કે ભાજપના ઉમેદવારને ગામમાં પણ નથી ઘૂસવા દેતા. તો સ્ટેન્ડ કયું છે ક્ષત્રિય સમાજનું અત્યારે, કે ભાજપ નથી જોતી કે પછી પરસોત્તમ રૂપાલા નથી જોતી?
નહીં, પરસોત્તમભાઈ રૂપાલા જ. ભાજપને ક્ષત્રિય સમાજ હારે કાંઈ લેવા દેવા નથી, પાર્ટી સમાજ હારે કાંઈ લેવા નથી. અત્યારે 18 આલમના સમાજો અહીંયા ભેગા થયા છે. એ અમે સમાજને પણ એ જ કીધું કે આ બેન દીકરીની ઇજ્જતનો સવાલ છે, તમારી બેન દીકરી કે આપણી બેન દીકરી. ક્ષત્રિયો તો હજારો વર્ષ તમારું રક્ષણ કર્યું છે, પ્રજાનું, આ દેશનું, છાત્રધર્મ માટે, ગૌરક્ષા માટે ગામે ગામ પાડ્યા છે, બરાબર છે. તો આજે અમારી બેન દીકરી ઉપર આવી ટિપ્પણી કરી હોય તો તમારે અમારી સાથે રહેવું જોઈએ. એટલે 18 અલમ અમારી સાથે રહીએ, એમાં 13 સમાજ તો અમારી સાથે ભળી ગયા. અહીંયા અત્યારે નાડોદરા સમાજ છે, રજપૂત સમાજ છે, કાઠી સમાજ છે, બરાબર છે, પછી સાધુ સમાજ, અરે સંતો મહંતો કાલ રાજકોટમાં આવી ગયા અને 18 વર્ણ અમારી સાથે છે ને એક જ અવાજ છે, પરસોત્તમભાઈની ટિકિટ કપાવવી જોઈએ. બદલવાની વાત નથી કે રાજકોટથી બીજે એને ટિકિટ આપે, એને રાષ્ટ્રપતિ બનાવે તો વાંધો નથી, એને રાજ્યપાલ બનાવે તો વાંધો નથી, કોઈ પાટીદારને ટિકિટ આપે તો વાંધો નથી, કોઈ પાટીદાર બેન દીકરીને ટિકિટ આપે તો વાંધો નથી. માત્ર સમાજમાં અત્યારે આપ જે રોષ જોઈ રહ્યા છો, આ ગામે ગામથી માણ આવ્યું. આ ખાલી ધંધુકા પૂરતું આ સંમેલન હતું, એક તાલુકા પૂરતું. તો આવા તો 200 તાલુકામાં સંમેલન કરવાના છે, પછી એને ગામડાની જવાબદારી આપવાની છે, જિલ્લાઓએ તાલુકાની જવાબદારી આપવાની છે. એ રીતે આખી વ્યવહારચના ચાલે છે અને ટૂંક સમયમાં અમે એક મહાસંમેલન રાજકોટ કરવા જઈ રહ્યા છીએ અને એની અમારી તૈયારી થઈ ગઈ છે, તારીખે થઈ ગઈ છે, પણ અમે એ તારીખ અત્યારે ડિક્લેર કરવા માગતા નથી, એ ગુપ્ત રાખી છે અને પ્રતિજ્ઞા લેવડાવી છે, સોગંદ ખવડાવ્યા છે કે આ તારીખ કોઈને કહેવાની નથી.
સંમેલનની?
સંમેલનની, મહાસંમેલનની, રાજકોટ મુકામે.
અચ્છા, રાજકોટમાં છે. અચ્છા, એક તરફ આપ કહી રહ્યા છો કે સંમેલન કરીશું, અમે બધા જ ક્ષત્રિયો એક સાથે છીએ, અને બીજી બાજુ તમને એવું લાગે છે કે જે વેગથી આંદોલન આગળ વધી રહ્યું છે તો લોકસભા સુધીમાં કોઈ ફરક પડી શકે? કારણ કે સંખ્યાની દ્રષ્ટિએ પણ જોઈએ તો ભાજપને વધારે નુકસાન થઈ શકે એવું લાગી નથી રહ્યું, એટલે જ તો કોઈ નિર્ણય જલ્દી લેવાતો નથી.
ના, એવું નથી. આ તો ગુજરાત પૂરતું છે. અત્યારે મહિપાલસિંહ મકરાણા આવ્યા, શેરસિંહ આવ્યા. આ મહાવ્યાપી આંદોલન અમે સમગ્ર ભારતમાં લઈ જઈશું તો 22 રાજ્યોમાં ક્ષત્રિયોની સંખ્યા અને 22 કરોડ છે, એટલે એવું નથી, બરાબર છે. આખું જો 22 કરોડ ક્ષત્રિયોને આ અસર થઈ તો હજી તો અમે ગુજરાત બહાર ગયા જ નથી. આજે શરૂઆત કરી અને અમે કીધું એમ કે આ શરૂઆત આજે આ સંમેલનથી થાય છે કે આવતા સમયમાં જો ટિકિટ રદ નહીં થાય તો રાજસ્થાનથી શરૂઆત કરશું. એમપી, યુપી અહીંયા પણ રોષ છે, ત્યાં પણ ક્ષત્રિયોને બહુ ટિકિટ ઓછી આપી છે અને કાપી નાખવામાં આવ્યા છે. એટલે સમગ્ર 5-7 રાજ્યોમાં તો એવો રોષ છે અને આ વખતે લોકસભામાં 4-5 રાજ્યમાં પણ ટિકિટ, જેમ ગુજરાતમાં તો એક પણ ટિકિટ નથી મળતી છેલ્લા 20 વર્ષથી. એટલે એ રોષ છે, છતાં અમે ક્યારેય માગણી નથી કરી, કારણ કે ક્ષત્રિય સમાજ આપવાવાળો આ સમાજ છે, લેવાવાળો નથી અને અમે માગતા નથી. આટલો અન્યાય હોવા છતાં જેમ 562 રજવાડા આ દેશને એક બનાવવા માટે અમે સરદાર વલ્લભભાઈ પટેલને આપ્યા હોય તો અમે એવી માગણી કરી છે કે પુરુષોત્તમભાઈ એક રજવાડું તો નથી આપવું, એની ટિકિટ આપી છે, એ જે ના આપે, બરાબર છે, એ અમે પહેલી વાર માગી છે. મ્યુઝિયમ માગ્યું છે 562 રજવાડું, એ નથી થયું, ટિકિટ નથી મળતી, છતાં ક્ષત્રિય સમાજે ક્યારેય માગણી કરી નથી. આ ટિપ્પણીની માગણી છે અને પરસોત્તમભાઈ પૂરતી જ છે, નથી ભાજપ હારે, નથી કોઈ પક્ષ હારે, અમારે કોઈ પક્ષ હારે લેવા દેવા નથી. અને મેં તો કોઈ પક્ષનો દુપટ્ટો ગળે બાંધ્યો જ નથી. મારો પક્ષ માત્ર મારો સમાજ, મારો સમાજ એ મારો ભગવાન છે અને હું એનો પરમ ભક્ત છું. એટલે મારો સમાજ જેમ કહે એમ મારે કરવાનું હોય.
અચ્છા, પરસોત્તમ રૂપાલાની ટિકિટ જો રદ નથી કરાવાતી કે કોઈ નિર્ણય નથી લેવાતો તો ક્ષત્રિય સમાજ કોની સાથે? કારણ કે ગુજરાતમાં ચિત્ર ક્લિયર છે, કાં તો ભાજપ છે કાં તો ઇન્ડિયા ગઠબંધન છે.
એ અમે એવું નક્કી કર્યું છે અત્યારે કે 400 બહેનોને ઊભા રાખવાના, બરાબર છે, બેલેટ પેપરથી ચૂંટણી થાય અને જે તે વખતે અમે પછી ગામડા સુધીનું બધા આંદોલન પૂરા કરી લેશું, મહાઆંદોલન થઈ જાય પછીની અમારી બધી એ તૈયારી છે. દરેક ગામની અંદર 25 25 50 50 100 100 યુવાનો રાખવાના, બરાબર, વધુમાં વધુ સંખ્યામાં બહેનો ફોર્મ ભરે અને પછી મત જે તે વખતે કોને આપવો ત્યારે એક નામ નક્કી કરશું. નહીં તો શું થાય કે 20-25 અપક્ષો હોય, 2 2 5 5 10 10 હજાર મત લઈ જાય તો ડિવાઈડ થઈ જાય ને વન સાઈડ મત થઈ જાય.
તો ડિવાઈડ એન્ડ
પછી ભલે ખાલી 1 લાખ મત મળે તો પણ એમની જીત થાય. એ જીત નથી થવા દેવી એવા પાયાના સ્તરે અત્યારે અમે કામકાજ કરી રહ્યા છીએ. અને યુવાનોમાં આપ અત્યારે જોઈ રહ્યા છો, મારે કહેવાની જરૂર નથી કેટલો રોષ છે, શું છે. અમે બધા આક્રમક છીએ તો સમાજે અમારા ઉપર ભરોસો મૂક્યો છે, એટલે અમે ગદ્દારી ન કરી શકીએ, અમે મેદાન પણ ન છોડી શકીએ. અને ક્ષત્રિયનો ધર્મ છે, કાયમ માટે દેશનું ગૌમાતા માટે બધાનું રક્ષણ કરેલું છે. તો આવો સમાજ જે ભગવાન રામના પુત્રો, ભગવાન કૃષ્ણના પુત્રો, 24 તીર્થંકર એ પણ ભગવાન અમારા એના બધા અમે પુત્રો છીએ. એટલે હજી તો કેટલા સમાજનો અમારે ટેકો લેવાનો બાકી છે, પણ અમને વિશ્વાસ છે, બરાબર છે, કે આનું પરિણામ ભવિષ્યમાં કાંઈ પણ આવે તો સરકારની જવાબદારી છે અને પરસોત્તમ રૂપાલાની જવાબદારી છે. અમે યુવાનોને રોકી છીએ, કાયદો હાથમાં લેવાની સદંતર ના પાડી છે, સ્ટેજ ઉપરથી કીધું છે. પર્સનલ પણ અમે મીડિયામાં ઘણીવાર કોઈ યુવાનો આગળ બુગા થઈ ગયા હોય અને ચર્ચા કરતા હોય તો કે નહીં ભાઈ, એ નથી કરવાનું, આપણો એક જ રસ્તો છે ને એક જ માંગ છે, એ માંગ ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાનું.
ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાનું. આ હતા P.T Jadeja અને જે રીતના એમને આક્રમકતાથી સ્ટેજ પર જે રીતના કહ્યું એ રીતના જ આંદોલન આક્રોશથી વધી રહ્યું છે અને એ આંદોલનમાં જેટલો આક્રોશ વધી રહ્યો છે એ પ્રમાણે બેઠકો પણ થઈ રહી છે.